કેટલાક ઇતિહાસના પ્રશ્નોની પ્રશ્નોત્તરી આપણે જોઈએ. પહેલો પ્રશ્ન છે, ગ્રંથ સાહેબ કયા ધર્મનું ધર્મ પુસ્તક છે? એના ઓપ્શન છે મુસ્લિમ, શીખ, જૈન, બૌદ્ધ. તો તેનો જે સાચો જવાબ આવે છે તે છે શીખ. શીખ ધર્મનો એ ધર્મગ્રંથ છે કે ધર્મ પુસ્તક છે. આગળનો પ્રશ્ન, કુતુબ મિનારનું નિર્માણ કોના સમયમાં શરૂ થયું હતું? કુતુબ મિનારનું નિર્માણ કોના સમયમાં શરૂ થયું હતું? એના ઓપ્શન છે ઇલ્તુત્મિશ, બલબન, ઇબ્રાહિમ લોદી કે કુતુબુદ્દીન ઐબક. તો એનો સાચો જવાબ છે કુતુબુદ્દીન ઐબક, જેને પૂરો ઇલ્તુત્મિશે કરાવ્યો હતો. પછીનો પ્રશ્ન છે, શાહજહાંનો સૌથી મોટો પુત્ર કોણ હતો? દારા, સલીમ, અકરમ કે ખુર્રમ? તો તેનો જે સાચો જવાબ છે કે શાહજહાંનો જે સૌથી મોટો પુત્ર હતો તેનું નામ હતું દારા. આગળનો પ્રશ્ન, કયા સત્યાગ્રહથી વલ્લભભાઈને સરદારનું બિરુદ મળ્યું હતું? એના ઓપ્શન છે ચંપારણ, બારડોલી, વર્ધા કે દાંડી. તો આ જે પ્રશ્ન છે તેનો જવાબ છે બારડોલી સત્યાગ્રહથી. આગળ જઈએ આપણે નવા પ્રશ્ન તરફ અને નવો પ્રશ્ન છે, ભારતમાં પોર્ટુગીઝ સત્તાનો જે પાયો એ કોણે નાખ્યો હતો? તો એના ઓપ્શન છે આલ્બુકર્કે, હેસ્ટિંગે, ક્લાઇવે કે મેગેલને. તો તેનો જે સાચો જવાબ છે તે છે આલ્બુકર્કે આ પોર્ટુગીઝ સત્તાનો પાયો નાખ્યો હતો. પછીનો પ્રશ્ન, મોગલ સમ્રાટ અકબરે કયું નગર વસાવ્યું હતું? તો એના ઓપ્શન છે આગ્રા, ફતેહપુર સિકરી, લખનઉ કે અવધ. તો તેના જે ઉત્તર સાચો છે તે છે ફતેહપુર સિકરી. આગળ જઈએ અને આગળનો પ્રશ્ન જે છે, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે લડાયું હતું? ઈસવીસન 1525, ઈસવીસન 1528, ઈસવીસન 1527 કે ઈસવીસન 1526માં? તો આ જે જવાબ સાચો છે તે છે 1526માં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઋગ્વેદમાં જણાવેલા આર્યોના યુદ્ધના દેવતા પુરંદર કયા દેવ છે? શ્રી કૃષ્ણ, સૂર્ય, શનિ કે ઇન્દ્ર? તો તેનો જે સાચો જવાબ આવે છે તે છે ઇન્દ્ર. આગળના પ્રશ્ન તરફ જઈએ, કવ્વાલી ગીત સંગીત પદ્ધતિ કોણે વિકસાવી હતી?
તેના ઓપ્શન્સ તાનસેન, કાલિદાસ, અમીર ખુસરો કે બાબર? તો તેનો જે સાચો જવાબ આવે છે તે છે અમીર ખુસરો. પછીના પ્રશ્ન તરફ જઈએ કે તુતીએ હિન્દ તરીકે ભારતીય ઇતિહાસમાં કોણ પ્રખ્યાત હતું? એના ઓપ્શન્સ બિરબલ, તાનસેન, અમીર ખુસરો કે ઔરંગઝેબ? તો તેનો જે સાચો જવાબ આવે છે તે જવાબ છે અમીર ખુસરો, જેને તુતીએ હિન્દ કહેવામાં આવતા. ત્યાર પછીનો પ્રશ્ન, વિક્રમ સંવતની શરૂઆત ક્યારથી થાય છે? ઈસવીસન પૂર્વે 57માં, ઈસવીસન પૂર્વે 56માં, ઈસવીસન પૂર્વે 70માં કે 60 ઈસવીસન પૂર્વે? તો તેનો જે સાચો જવાબ છે એ 57 ઈસવીસન પૂર્વથી વિક્રમ સંવતની શરૂઆત થાય છે. ગૌતમ બુદ્ધ ક્યાં કાળધર્મ પામ્યા હતા? એના ઓપ્શન્સ બોધિગયા, સારનાથ, કુશીનગર કે લુંબિની? તો તેનો જે સાચો જવાબ છે તે છે કુશીનગર. આગળના પ્રશ્ન તરફ જઈએ અને આગળનો જે પ્રશ્ન છે તે છે આપણી સામે કે ભારત પર આક્રમણ કરનાર પ્રથમ વિદેશી કોણ હતો? એના ઓપ્શન્સ ડેરિયલ, સાયરસ, બેન્ટિક કે સિકંદર? તો તેનો જે સાચો જવાબ છે તે છે સાયરસ, જે પ્રથમ વિદેશી હતો. તો આ રીતે જોતા રહો Gyan Garjana channel. Thank you for watching Gyan Garjana અને મળીશું ફરી આવા જ પ્રશ્નો સાથે.